નમસ્કાર મિત્રો, જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે. હાલના સમયમાં આ ટ્રેડિંગ દિવસોમાં ભાવમાં નરમાઈ જોવા મળી છે, જ્યારે આજના ટ્રેડિંગ દિવસમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને સાથે જ જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામ આઠસો અઠ્ઠાણું રૂપિયા ઘટીને એક લાખ નવ હજાર નવસો એકોતેર રૂપિયા થઈ ગયો છે. ગઈકાલે તે એક લાખ દસ હજાર આઠસો ઓગણસિત્તેર રૂપિયા હતો. આ પણ તેની ઓલ ટાઈમ હાઈ છે. તે જ સમયે ચાંદીનો ભાવ પણ બે હજાર પાંચસો સત્યાસી રૂપિયા ઘટીને એક લાખ છવ્વીસ હજાર સાતસો તેર રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગયો છે. અગાઉ ચાંદી એક લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો રૂપિયાની ઓલ ટાઈમ હાઈ બનાવી હતી. આઈબીજેએ મુજબ આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં તેત્રીસ હજાર આઠસો નવ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છોતેર હજાર એકસો બાસઠ રૂપિયા હતો, જે હવે એક લાખ નવ હજાર નવસો એકોતેર રૂપિયા થઈ ગયો છે. આ સમયગાળા દરમિયાન ચાંદીના ભાવમાં પણ ચાલીસ હજાર છસો છન્નું રૂપિયાનો વધારો થયો છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક કિલો ચાંદીનો ભાવ છ્યાસી હજાર સત્તર રૂપિયા હતો, જે હવે એક લાખ છવ્વીસ હજાર સાતસો તેર રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું પ્રમાણિત સોનું ખરીદો. નવા નિયમ મુજબ એક એપ્રિલથી છ અંકના આલ્ફા ન્યુમેરિક હોલમાર્કિંગ વિના સોનું વેચવામાં આવશે નહીં. જેમ આધાર કાર્ડ પર બાર અંકનો કોડ હોય છે, તેવી જ રીતે સોના પર છ અંકનો હોલમાર્ક હશે. આને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર એટલે કે એચયુઆઈડી કહેવામાં આવે છે. આ સંખ્યા આલ્ફા ન્યુમેરિક હોઈ શકે છે, એટલે કે કંઈક આના જેવી A Z four five two four. Hallmarking દ્વારા ચોક્કસ સોનામાં કેટલા કેરેટ છે તે શોધવાનું શક્ય બન્યું છે.
ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ તેમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે તે ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટના સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. તો ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બત્રીસ રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર છપ્પન રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો વીસ રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે તેર હજાર બસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ બત્રીસ હજાર રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર ત્રણસો ઇઠોતેર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સડસઠ હજાર ચોવીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્યાસી હજાર સાતસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ સાડત્રીસ હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે સત્તરસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો ચાલીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર નવસો વીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ચોવીસ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર એકસો એકોતેર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર ત્રણસો અડસઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અગિયાર હજાર સાતસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ સત્તર હજાર સો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે બે હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.